ભરૂચ જિલ્લામાં વાગરાના સારણ ગામની માત્ર એક જ ગ્રામ પંચાયત એવી છે કે જેમાં પંચાયતનું સુકાન મહિલાઓના હાથમાં છે. મહિલાઓના હાથમાં પંચાયતનો વહીવટ આવતા જ ગામમાં વિકાસના કાર્યોને વેગ મળવા લાગ્યો છે. ગામમાં પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમતી મહિલાઓની સુખાકારીમાં વધારો કર્યો છે. એ પછી પંચાયતે રોડ, રસ્તા અને ગટર પર પૂરતું ધ્યાન આપતા હાલમાં ગામમાં ગટરનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ સાથે ગામમાં તાલુકા પંચાયતના સો ભંડોળમાંથી પાંચ લાખના ખર્ચે બનેલ પેવર બ્લોકના રસ્તાનું લોકાર્પણ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ અયુબ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત કોંગ્રેસ આગેવાનોએ વિકાસને વેગીલો બનાવવા આગામી વિધાનસભામાં કોંગ્રેસને બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. તાલુકા પંચાયતની ભાજપના પ્રતીક પરથી ચૂંટણી લડેલા દિલીપસિંહ રાજે કોંગ્રેસનો વેશ ધારણ કરી લેતા સારણ ગામ ભાજપના આગેવાન વિનાનું બની જવા પામ્યું છે. પ્રોગ્રામમાં વાગરા તાલુકાના ગરાસિયા સમાજના આગેવાનોએ ખાસ હાજરી આપી હતી. આ તબક્કે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મહેન્દ્રસિંહ રાજ, વાગરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઈસાકભાઈ રાજ, તાલુકા પંચાયત પ્રમુખ નસીમાબેન, તાલુકા પંચાયત ઉપપ્રમુખ સુરેશભાઈ પરમાર, ગામ આગેવાન લાલાભાઈ, સરપંચ રાઠોડ જશીબેન, સુલેમાનભાઈ, મુન્નાભાઈ, સાદિકભાઈ સહિત મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.